કેમ છો દોસ્તો? આજે છે હોળી. આપણે આજે હોળીના મીઠા ઢેબરા બનાવીશું, જે બાળકોને ખૂબ જ ભાવે. ચલો આપણે એની રેસીપી જોઈ લઈએ. હવે આપણે સામગ્રી જોઈ લઈએ. એના માટે ઘઉંનો કકરો લોટ લીધો છે, ગોળનું પાણી, ખાવાનો સોડો, વરિયાળી, ઇલાયચી, છીણેલું ખોપરું. લોટમાં આપણે મોણ એડ કરી લેશું, બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે બધી વસ્તુ એક એક એડ કરી લેશું. એલાયચીનું પાવડર, વરિયાળી, બરાબર મિક્સ કરતા જઈશું. હવે આપણે એમાં છીણેલું સૂકું ખોપરું એડ કરી દઈશું, બરાબર મિક્સ કરી લેશું. સોડો એડ કરી દઈશું. સોડો એડ કરવાથી આપણા ઢેબરા થોડા નરમ રહેશે. ત્યાર પછી બરાબર એને લોટને મિક્સ કરી લેશું. ગોળનું પાણી એડ કરી દઈશું, ગળણી વડે ગાળી લેશું. લોટ આપણે થોડો કાઠો રાખવાનો છે, એટલે પાણી જેટલી જરૂર હોય એટલું પાણી એડ કરતા જશું. હવે આપણે લોટ બાંધી લઈએ. લોટને આપણે બરાબર મસળી મસળીને બાંધી લેશું. લોટ જેટલો કઠણ રહેશે એટલા આપણા ઢેબરા સારા બનશે. બરાબર એને બાંધી લેશું. લોટને બરાબર મસળી મસળીને બાંધી લીધો છે. લોટ આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગુલ્લો લઈ લેશું. લાકડાના ટીકા વડે ઢેબરાનો શેપ આપણે આપી દઈશું એને. હવે આપણે લાકડાના ટીકા વડે ગોળ ગોળ લોયો કરીને ઢેબરા બનાવી લેશું.
અમે અહીંયા ડિઝાઇનવાળા ઢેબરા બનાવી લીધા છે. ખૂબ સારી ડિઝાઇન આવી છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે ઢેબરા એક એક એડ કરી દઈશું. ધીમી આંચ પર એને થવા દઈશું. ઢેબરા આપણા જેમ જેમ ચડશે તેમ તેમ ઉપર આવી જશે. ઉપર આવે ત્યાર પછી આપણે એને પલટાઈશું. હવે આપણા ઢેબરા બધા ઉપર આવી ગયા છે. એને ધીમે ધીમે એક એક પલટાઈ લઈશું. ઢેબરા આપણા તૈયાર થઈ ગયા છે, ગોલ્ડન બ્રાઉન મસ્ત થઈ ગયા છે. હવે આપણે એને નીકાળી લેશું. ઢેબરા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તમે પણ આ રીતે એકવાર ટ્રાય કરજો, ખૂબ જ સારા બને છે. અને તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અમે તમારા માટે નવી નવી વાનગીની વીડિયો લાવતા રહીશું. Thank you.